વરસાદની આગાહી, જાણો ક્યાં ક્યારે પડી શકે છે વરસાદ? આગામી સાત દિવસનું હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યું છે પૂર્વાનુમાન. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. સત્તર જૂનના રોજ કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, દાહોદ, છોટાઉદેપુર, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ સહિતના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવેલી છે. જો અઢાર જૂનના પૂર્વ વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો અઢાર જૂને કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, દાહોદ, છોટાઉદેપુર, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આવી જ રીતે જો ઓગણીસ જૂન, વીસ જૂન અને એકવીસ જૂનના વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો મહદઅંશે ઓગણીસ, વીસ અને એકવીસ જૂનના રોજ ગુજરાતમાં એક સમાન વાતાવરણ રહેવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને તારીખ ઓગણીસ, વીસ અને એકવીસ જૂનના રોજ કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત ઓગણીસ, વીસ અને એકવીસ તારીખે હવામાન વિભાગ દ્વારા દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં અમુક સ્થળે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ઓગણીસ, વીસ અને એકવીસના રોજ હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં એક સમાન વરસાદનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. જો બાવીસ જૂનના વરસાદની પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો બાવીસ જૂને જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, મહીસાગર, દાહોદ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. આવી જ રીતે જો ત્રેવીસ જૂનના વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો ત્રેવીસ જૂને ગુજરાતના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. આ જ રીતે જો ભારે વરસાદની ચેતવણીની વાત કરવામાં આવે તો તારીખ ઓગણીસ અને વીસ જૂનના રોજ ગુજરાતના બે જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે. તારીખ ઓગણીસ અને વીસ જૂનના રોજ દક્ષિણ ગુજરાતના ડાંગ અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા ડાંગ અને વલસાડ સિવાયના બાકીના ગુજરાતના જિલ્લાઓ માટે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી નથી, પરંતુ આગામી સપ્તાહમાં ગુજરાતના અનેક જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની અને અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. આ ઉપરાંત વરસાદની સાથે હવામાન વિભાગ દ્વારા આગામી સપ્તાહમાં મેઘગર્જનાની પણ ચેતવણી કરવામાં આવેલી છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદની સાથે મેઘગર્જના પણ થઈ શકે છે. જો મેઘગર્જનાની વાત કરીએ તો ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓમાં મેઘગર્જના થઈ શકે થઈ શકે છે. આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો એ પ્રમાણે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં મેઘગર્જના થઈ શકે છે. જે આપ સ્ક્રીન પર પીળો કલર જોઈ રહ્યા છો એ જિલ્લાઓમાં જે તે દિવસે મેઘગર્જનાની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. જો તાપમાન અંગે વાત કરીએ તો મહત્તમ તાપમાન ગુજરાતનું કેટલું રહ્યું તો ગુજરાતના વિવિધ સ્થળોએ સવારના આઠ ત્રીસ વાગે પૂરા થતાં ચોવીસ કલાકમાં નોંધાયેલ મહત્તમ તાપમાન આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. હવામાન કેન્દ્ર અમદાવાદ દ્વારા આપવામાં આવેલ મેપના આધારે આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો એ પ્રમાણે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં વિવિધ સ્થાનો પર મહત્તમ તાપમાન નોંધાયેલ છે. જો લઘુત્તમ તાપમાનની વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યના વિવિધ સ્થળોએ સવારના આઠ ત્રીસ વાગે પૂરા થતાં ચોવીસ કલાકમાં નોંધાયેલ લઘુત્તમ તાપમાન આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. હવામાન કેન્દ્ર અમદાવાદ દ્વારા આપવામાં આવેલ મેપના આધારે આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો એ પ્રમાણે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાન નોંધાયેલ છે. વેધરને લગતી આવી જ અપડેટ્સ માટે આપ જોડાયેલા રહો સીએમએમ ભારતની સાથે. જો આપે અમારી યુટ્યુબ ચેનલ સીએમએમ ભારતને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલ સીએમએમ ભારતને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. સીએમએમ ભારત સાથે જોડાયેલા રહેવા બદલ આપનો ધન્યવાદ.